સોલિડ વેસ્ટના ડમ્પર ચાલકની મોટી બેદરકારી સામે આવી છે. BRTS રૂટમાં ડમ્પર ઘુસાડી દેતા ફસાઈ ગયું હતું. ડમ્પર ચાલકની બેદરકારીથી BRTS AMTS બસ અટવાઈ હતી. ચંદ્રનગર BRTS સ્ટેશનની છત નીચે ડમ્પર ફસાયું હતું. ઓફિસ પહોંચવાના સમયમાં ભારે ટ્રાફિક જામ થતા લોકો ફસાયા હતા. આખરે ડમ્પરને રિવર્સ લઈને બહાર કાઢવામાં આવ્યું હતું. તો બેદરકારી સામે આવી છે, લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે ઓફિસ ટાઈમમાં દ્રશ્યો ટ્રાફિક જામના સામે આવ્યા હતા. તો અમદાવાદ મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટના ડમ્પર ચાલકની મોટી બેદરકારી સામે આવી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા અર્પણ. જી અર્પણ, ટ્રાફિક જામના દ્રશ્યો ઓફિસ ટાઈમમાં નજરે પડ્યા હતા, તેને લઈ લોકો ફસાયા હતા. અમદાવાદ મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટના ડમ્પર ચાલકની બેદરકારીના કારણે લોકો ફસાયા હતા. શું છે સમગ્ર જાણકારી?
બંસી, જે દ્રશ્યો એક્સક્લુઝિવ આપણે ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છે દર્શકોને, લગભગ 10:15 વાગ્યાની આસપાસનો આ બનાવ હતો, જેનામાં BRTS કોરિડોરમાં જે ફક્ત બસ માટે અને એએમટીએસની બસ માટે ડેઝિગ્નેટેડ છે, અન્ય વાહનોને પ્રવેશ નથી હોતો. તેમ છતાં કોર્પોરેશનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગનો વિશાળ ડમ્પર કે જે કોરિડોરમાંથી ઘુસાડવાનો પ્રયત્ન ડમ્પર ચાલકે કર્યો હતો અને તેની હાઇટ ખૂબ જ વધુ હતી, એટલે તે બીઆરટીએસનું જે ચંદ્રનગર સ્ટેશન છે કે જે શેલ્ટર કહેવાય છે તેની છતની નીચે ફસાઈ ગયું હતું. અને આ બેદરકારી બાદના જે દ્રશ્યો છે તે પણ ખૂબ જ ગંભીર હતા, કારણ કે પીક આવરનો સમય જેને કહેવાય છે, લોકોને પોતાના નોકરી ધંધે અને ગંતવ્ય સ્થળે પહોંચવાનો આ સમય હોય છે, તેવા સમયે ડમ્પર કોરિડોરની વચ્ચે ફસાતા એક પછી એક પાછળ બીઆરટીએસની સેંકડો બસોની લાઈન લાગવા લાગી હતી, એએમટીએસની પણ એટલી જ બસ ફસાઈ હતી. અને આપણે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે સેંકડો જે મુસાફરો કે જે બસમાં સવાર છે, આ ઉપરાંત સેંકડો વાહન ચાલકો કે જે ત્યાંથી પસાર થતા હતા તેમને હાડમારી વેઠવાનો વારો આવ્યો હતો. આખરે જે સ્ટાફ હતો બીઆરટીએસનો તેનામાં દોડધામ મચી, તેમને પરિસ્થિતિ ઉપર નિયંત્રણ મેળવવાનો પ્રયત્ન કર્યો. પાછળની જે બસો છે તેમને રિવર્સ લેવાની ફરજ પડી અને આખરે ડમ્પરને મહા મહેનતે બેક કરી પાછળ લાવી બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. આ દરમિયાન ગણતરીની મિનિટોમાં ચારે બાજુ અફરાતફરી મચી ગઈ હતી અને અતિ વિશાળ ટ્રાફિક જામ સર્જાયો હતો. એએમટીએસની બસો રોંગ સાઈડમાંથી નીકળતા જે ઓટોમેટિક બેરિયર છે તે પણ બાધારૂપ બન્યા હતા અને તેને રોંગ સાઈડમાંથી જવું પડ્યું હતું. એટલે આમ ખૂબ મોટી બેદરકારી આ ડમ્પર ચાલકની છે. હાલ મળતી માહિતી મુજબ તંત્ર દ્વારા આ જે એજન્સીનું ડમ્પર હતું, જેનો ચાલક હતો, તેની પૂછપરછ કરી તેની સામે દંડનીય કાર્યવાહી કરવાની શરૂઆત કરવામાં આવી છે. બંસી.
હજી અર્પણ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.
શહેરના BRTS કોરિડોરમાં તમામ પ્રકારના વાહનોને પ્રતિબંધ છે, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સોલિડ વેસ્ટ વિભાગનું જે વિશાળ ડમ્પર છે તે આપ જોઈ શકો છો ચંદ્રનગર BRTS કોરિડોરમાં જતું હતું ને તે દરમિયાન ચાલકને ઊંચાઈનો અંદાજ ન આવતા ડમ્પરનો જે પાછળનો ભાગ છે કે જેનામાં કચરો એકત્ર કરવામાં આવે છે તે BRTS સ્ટેશનની આરસીસીની જે છત છે તેની સાથે ટકરાયું છે અને ત્યાં સ્ટક થઈ ગયું છે. એટલે કે ડમ્પર પણ આગળ નથી વધી શકતું અને પાછળ એક પછી એક BRTS જે બસ છે તે પણ લાઇનસર ફસાઈ ગઈ છે. BRTS ઉપરાંત AMTS બસ છે, આપ જોઈ શકો છો ચક્કાજામ થઈ ગયો છે અને અફરાતફરી મચી ગઈ છે, કારણ કે વહેલી સવારનો સમય છે, લોકોને પોતાના ઓફિસે અને ત્યાં પહોંચવાનું હોય છે, પરંતુ જે પ્રમાણેની બેદરકારી ડમ્પર ચાલકે દાખવી છે તેના કારણે હાલ પરિસ્થિતિ થઈ છે. હાલ તમામ જે સ્ટાફ છે તે દોડાદોડ કરી રહ્યો છે અને એક પછી એક જે ફસેલી બસો છે તેને બહાર કાઢવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. એટલે ખૂબ જ ગંભીર બેદરકારી કહી શકાય કે આ રૂટ રાબેતા મુજબ બસ માટેનો છે, પરંતુ કયા કારણસર ડમ્પર ચાલકે BRTS કોરિડોરમાં પોતાનું ડમ્પર નાખ્યું જેના કારણે આ ઘટના સર્જાઈ છે. એટલે પીક આવરમાં ખૂબ જ ભાગદોડ મચી ગઈ છે અને સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હોવાની પૂરેપૂરી સંભાવના છે. બીજી તરફ આ બૂમ બેરિયર ઓટોમેટિક જોઈ શકો છો કે જે વાહનોને અંદર આવતા પ્રવેશવા માટે લગાવવામાં આવે છે, એટલે ઓટોમેટિક સિસ્ટમ મુજબ જે બીજી તરફનું જે બૂમ બેરિયર છે તે બંધ થઈ ગયું છે. એટલે એક તરફ AMTS બસોને રોંગ સાઈડ કાઢવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, પરંતુ કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ છે તે બૂમ બેરિયરને બંધ કરી રહી છે. એટલે હાલ મેન્યુઅલી ગેટ ઓપન કરવામાં આવ્યા છે અને જે જામ થયેલો ટ્રાફિક છે તે BRTS કોરિડોરના બીજી તરફના રસ્તે હાલ ક્લિયર કરવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો બસોની જે લાઇન છે, કેટલી બસો એક સાથે ભેગી થઈ ગઈ છે, કારણ કે આ જે બેદરકારી છે ડમ્પર ચાલકની તેના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. હવે જોવાનું એ રહે છે કે આ બેદરકારી માટે તંત્ર દ્વારા આ ડમ્પર ચાલક સામે કોઈ પગલાં લેવાય છે કે કેમ. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.